પહેલગામ હુમલા પછી ભારતે સિંધુ જળ સંધિ રદ કરી, જેના જવાબમાં પાકિસ્તાને પણ 24 કલાકમાં સાત નિર્ણયો લીધા. આમાં શિમલા કરાર રદ કરવાનો અને ભારતીય ફ્લાઇટ્સ માટે પાકિસ્તાન એરસ્પેસ બંધ કરવાનો પણ સમાવેશ થાય છે. નિષ્ણાતો માને છે કે આમાંના કેટલાક પગલાં પાકિસ્તાનને ભારે પડશે અને ભારતને ફાયદો થશે. પાકિસ્તાનની આ કાર્યવાહી સાથે જોડાયેલી મહત્વપૂર્ણ બાબતો જાણીશું ભાસ્કર એક્સપ્લેનરમાં. પાકિસ્તાને શિમલા કરાર રદ કરવા, વાઘા બોર્ડર ક્રોસિંગ તાત્કાલિક બંધ કરવા, ભારતીય નાગરિકોના સાર્ક વિઝા સસ્પેન્ડ કરવા અને ભારત સાથેના તમામ વેપાર બંધ કરવા જેવા નિર્ણયો લીધા છે. પાકિસ્તાને હતાશામાં આ બંધ કરી દીધું છે, જેનાથી ભારત માટે ત્રણ નવી શક્યતાઓ ઊભી થઈ છે. જેમ કે હવે ભારત લાઇન ઓફ કંટ્રોલની સ્થિતિ બદલી શકે છે. એક્સપર્ટ્સ માને છે કે હવે ભારત એકપક્ષીય રીતે એલઓસી બદલવા માટે જરૂરી પગલાં લઈ શકે છે, મિલિટરી એક્શન લઈ શકે છે. સંધિ ભંગ કરવાનો આરોપ નહીં લાગે. શિમલા કરારના ક્લોઝ 1ના સબ સેક્શન 2માં કહેવામાં આવ્યું છે કે બંને દેશો દ્વિપક્ષીય વાટાઘાટો અથવા પરસ્પર સંમતિ દ્વારા કોઈ પણ શાંતિપૂર્ણ રીતે તેમના મતભેદોનો ઉકેલ લાવશે. હવે પાકિસ્તાન દ્વારા શિમલા કરાર પર પ્રતિબંધ મૂક્યા પછી ભારત પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં કોઈ પણ મિલિટરી એક્શન લઈ શકે છે. તેના પર સંધિ વિરુદ્ધ જવાનો આરોપ મૂકવામાં નહીં આવે. વિશ્વના અન્ય દેશો ભારતના પક્ષમાં હસ્તક્ષેપ કરી શકે છે. વિશ્વના મોટાભાગના દેશોએ પહેલગામ આતંકવાદી હુમલાની નિંદા કરી છે. શિમલા કરારની જવાબદારી સમાપ્ત થયા પછી ભારતને પાકિસ્તાન સામે કાર્યવાહી કરવા માટે વિશ્વભરના દેશોનો ટેકો મળી શકે છે. ફોરેન એક્સપર્ટ અજય બિસારિયા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.